મોટા રસોડામાં છોલે પૂરી કેવી રીતે બનતી હોય છે, ચાલો બતાડું મિત્રો. જે કાબુલી ચણા લીધા છે એને કમસે કમ 2 કલાક માટે પલાળી રાખશે. આવી રીતે ડુંગળી કટિંગ કરી રેડી રાખવાની. ટામેટાને પણ આ ટાઈપના કટિંગ કરી અને રેડી રાખવાના. ટામેટાં, ડુંગળી, મગજતરીના બી, કાજુ એને પીસી અને રેડી કરવાના. એક તપેલામાં તેલ લઈ અને મહારાજે જીરું નાખ્યું, લાલ આખા મરચાં નાખ્યા અને આપણે જે ગ્રેવી રેડી કરી હતી એ પણ નાખી, થોડુંક પાણી નાખી દીધું છે અને હલાઈ અને મિક્સ કરી રહ્યા છે. જો ગ્રેવી નાખ્યા પછી મીઠું નાખી દીધું ઉપરથી. જુઓ મિત્રો, મહારાજે લસણની અને આદુની પેસ્ટ પણ નાખી દીધી અંદર. કાબુલી ચણાને એક કુકરમાં બાફી અને રેડી રાખ્યા છે. ગ્રેવી ઉપર કસ્તુરી મેથી પણ નાખી દીધી મહારાજે. ગ્રેવી ચડી જાય એટલે આપણે જે બાફેલા કાબુલી ચણા નાખી દેવાના અને થોડાક પીસીને રાખવાના, જેથી સબ્જી ઘટ થાય. ઉપર માપસર પાણી નાખી દેવાનું થોડુંક. મોટું રસોડું બની રહ્યું છે, એની અંદર છોલા પૂરી બનાવી રહ્યા છે મહારાજ. સબ્જીની અંદર એવરેસ્ટ ચના મસાલા અને ગરમ મસાલો મિક્સ કરી અને નાખી દીધો છે. શું નાખો છો મહારાજ આ? મીઠું. મીઠું નાખ્યું માપસર. પૂરીનો લોટ રેડી કરી રહ્યા છે. ઘઉં અને મેંદાનો લોટ મિક્સ કરશે. એમાં તેલ નાખી દીધું મોણ માટે અને ઉપરથી પાણી નાખી દીધું છે. લોટ રેડી થઈ ગયા પછી મહારાજ પૂરી ઉતારી રહ્યા છે. જો આપણી પૂરી આ પ્રમાણે રેડી થઈ ગઈ છે સરસ રીતે. આપણી છોલે પૂરી રેડી થઈ ગઈ છે મિત્રો. તો હું ચાખી અને તમને બતાડું મિત્રો. પહેલાં મિત્રો સબસ્ક્રાઈબને ખવડાવું, હું ચખાડું.
કેવો લાગ્યો?
ખરેખર મિત્રો, બહુ ટોપ બનાવ્યું છે મહારાજે અને ખરેખર તમે પણ આ જોઈ અને રેસીપી બનાવજો અને સારી લાગે તો મારા વિડીયોને લાઈક આપજો.